ઉત્તરાખંડના ચંબોલી ખાતે સો જેટલા ગુજરાતી પ્રવાસીઓ ફસાયા હતા. ગુજરાતી પ્રવાસીઓ ચંબોલી ખાતે ફસાતા તેઓએ સુરતના સાંસદ મુકેશ દલાલને વિડીયો કોલ કરીને મદદની માંગણી કરી હતી. સાંસદ મુકેશ દલાલે તાત્કાલિક ઉત્તરાખંડના પોલીસ અધિકારીઓ સાથે ટેલિફોનિક વાતચીત કરી તમામ પ્રવાસીઓને સલામત સ્થળે મોકલવા માટે તેઓને જાણ કરી હતી. તમામ ગુજરાતી પ્રવાસીઓને આપત્તિજનક સ્થળથી રવાના કરવામાં આવ્યા અને હાલ તમામ ગુજરાતી પ્રવાસીઓ પોતાની હોટલમાં સુરક્ષિત હોવાની માહિતી સામે આવી છે.
જી સર, ઉત્તરાખંડમાં કંઈક જે ભારતીય ફસાયેલા હતા સુરતમાં, તેમને કંઈક તમારી પર વિડીયો કોલ આવ્યો, શું છે?
બપોરે એક વિડીયો કોલ આવ્યો હતો અને તેઓની રજૂઆત એવી હતી કે અમે લોકો ઉત્તરાખંડમાં ચંબોલી કે એવા કોઈ સ્થળ ખાતે સો ગુજરાતીઓ અમે લોકો ફસાયા છે, આગળ લેન્ડસ્લાઇડિંગ છે, સ્થાનિક લોકોની ત્યાં ગાડીઓ જાય છે પણ અમને થોડું રોકી રાખવામાં આવ્યા છે. ત્યારે મેં ત્યાંના કન્સર્ન પોલીસ અધિકારી જોડે વાત કરી હતી અને એને રજૂઆત કરી હતી કે ભાઈ, તમે સ્થાનિક લોકોને જવા દો છો તો ભલે તમે જવા દો, પણ સાથે સાથે ગુજરાતની પણ એક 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 ગાડીઓ તમે રવાના કરો ત્યાંથી. મારી રજૂઆતને પગલે એ લોકોએ ત્યાંથી એક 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 ગાડીને જવા દીધી અને બધા જ લોકો હોટલમાં પોતાના સલામત સ્થળે પહોંચી ગયા હતા. તેઓનો રિટર્ન કોલ પણ આવી ગયો હતો કે સાહેબ, અમે બધા જ પહોંચી ગયા છે અને આગળ જરૂર પડશે તો ફોન કરીશું.
જી સર, કેટલા લોકો ત્યાં ફસાયેલા છે?
લગભગ સો એક જેટલા ગુજરાતના લોકો હતા.
હાલ કેવી પરિસ્થિતિ છે?
હાલ એ લોકો પોતાની હોટલ પર પહોંચી ગયા છે તમામ લોકો.